Dediyapada વિસ્તારના આપના ધારાસભ્ય ચેતર Vasava એ News Plus સાથેની રૂબરૂ મુલાકાતમાં જણાવ્યું હતું કે તેમના જેલવાસ દરમિયાન જે કામો થવા જોઈએ તે થયા નથી અને કેટલાક કામો થયા જ નથી, પરંતુ તે કામનું લાખો રૂપિયાનું ચૂકવણું થઈ ગયું છે, જેની તપાસ કરવી જરૂરી છે. જો તેમ નહીં કરવામાં આવે તો અમે મોટું આંદોલન કરીશું.
આપ જાણો છો કે છેલ્લા નવેમ્બર મહિનાની શરૂઆતથી જ મારા પર જે એક ખોટો કેસ કરવામાં આવ્યો હતો અને એ સંદર્ભમાં હું છેલ્લા 6થી 7 મહિનાથી મારા પોતાના વિસ્તારમાં પણ હું આવી નથી શક્યો. શરૂઆતમાં ભૂગર્ભમાં હતા, પછી જેલમાં હતા, પછી આ વિસ્તારમાં મને પ્રવેશબંધી હતી. તો આ દરમિયાન કેટલી કામગીરી થઈ એ બાબતને લઈને અમે તાલુકા વિકાસ અધિકારી હોય, જિલ્લા આયોજન અધિકારી હોય, ટ્રાઇબલ સપ્લાની ઓફિસ હોય અને નર્મદા જિલ્લા વન વિભાગની ઓફિસમાંથી તમામ માહિતીઓ અમે કાઢી તો આ 6થી 7 મહિનાની અંદર કરોડો રૂપિયાના બિલોના ચૂકવણા થયા. એમાં ઘણી યોજના એવી હોય છે કે જેમાં પદાધિકારીઓ સાથે ચર્ચા વિમર્શ કર્યા બાદ જ એ આયોજન મંજૂર કરવાનું હોય છે. તો અમે આગળ ઘણા યોજનામાં અમે આગળ પોતે આયોજન કરીને સાંસદશ્રી હોય, ધારાસભ્ય તરીકે અમે હોય, તાલુકા જિલ્લાના પ્રમુખ, અમે બધાએ આયોજન કરીને આપેલા હતા દિવાળી પહેલાં. છતાં અધિકારીઓએ બહારની એજન્સીઓને બોલાવીને આ આયોજન રદ કરીને પોતાના મનમાનીના કામો મૂકીને, બિનઉપયોગી કામો મૂકીને 5-5 ગણા એસ્ટિમેટો બનાવીને જે નવા કામો મંજૂર કરી દીધા. તો એ બાબતને લઈને હું આવેદનપત્ર મારા અહીંના તાલુકાના જિલ્લાના સભ્યો, સરપંચો બધાને લઈ જઈને અમે આવેદનપત્ર આપતા હતા. પણ પોલીસે અનેક જગ્યાએ નાકાબંધી કરીને ભરૂચ અને નર્મદા પોલીસે અમને કલેક્ટર કચેરી સુધી જવા નથી દીધા. એમણે આચારસંહિતા લાગુ છે એવી વાત અમારી સમક્ષ મૂકી હતી. એટલે ક્યાંક ને ક્યાંક આ જે ભ્રષ્ટાચારો થયા છે એમની સામે કોઈ મોટા ગજાના નેતાનો હાથ હશે, એના પૈસા કોઈ જગ્યાએ વપરાયા હશે, જે બહાર આવવાના કૌભાંડના બીકના લીધે અમને રોકવામાં આવ્યા હોય એવું સ્પષ્ટ માનું છું. અમારી પાસે પુરાવા છે જે કાર્યપાલક ઇજનેર સિંચાઈ અને પ્રાયોજના વહીવટ અધિકારી દ્વારા જે 8 કરોડ 52 લાખના ચૂકવણા કર્યા છે, એવી કોઈ એજન્સી આ વિસ્તારમાં નથી કે કોઈ કામો થયા નથી. વિકાસશીલ તાલુકામાં ગયા વર્ષે જે બાયોગેસ અને હાઈમસના 10 ગણા આયોજનો, 10 ગણા એસ્ટિમેટો બનાવીને ચૂકવણા કરવામાં આવ્યા. આ વર્ષે ફરી 20-20 લાખની વન તલાવડીઓ, 20-20 લાખના આવા હાઈમસો, 10-10 લાખના અને એવા બોગસ યોજનાઓ, 1.5-1.5 લાખના બાયોગેસ આ વખતે પણ મંજૂર કરવામાં આવ્યા છે, એ પણ રદ કરવાની માંગ છે અમારી. વન વિભાગ દ્વારા છેલ્લા 5 વર્ષમાં એક પણ નિવિદા પાડવામાં નથી આવી. સરકારની ગાઈડલાઈન, સરકારના ધારાધોરણો બધાને સાઈડ પર મૂકવામાં આવ્યા અને બારોબાર છેલ્લા તમે 7-8 વર્ષથી જોશો એકને એક એજન્સી દરેક રેન્જમાં કામ કરે છે. કરોડો રૂપિયાના એજન્સીના નામે વાઉચરો બને છે અને ટ્રાઇબલનું બજેટ આવી રીતના વપરાઈ જાય છે, તે થોડું ચાલવાનું છે.
તમે એવી રીતના આદિ આદર્શ ગ્રામમાં અમે ભૂતકાળમાં માંગણી કરી, 68 કરોડ રૂપિયા આવ્યા, માત્ર 18 કરોડ રૂપિયાના ગામ સભાના ઠરાવોમાં મંજૂરી કરવામાં આવી. 50 કરોડનું આયોજન અધિકારીઓ અને એજન્સીઓ બારોબાર કરી દીધું અને એને મંજૂરી પણ આપી દીધી. તો આની સામેનો અમારી મુહિમ છે. તમે મનરેગામાં જોયું હશે, મારી ગેરહાજરીમાં 22 કરોડના મટીરિયલના બિલોનું ચૂકવણું કરવામાં આવ્યું કે મટીરિયલ આ એજન્સી અહીંયા નાખ્યું. એ એજન્સીએ એક પણ ગાડી સિમેન્ટ, રેતી, કપચી કે સળિયા આ વિસ્તારમાં નાખ્યા નથી અને એને રોયલ્ટીના બિલો પણ નથી. કપચી નાખે તો કઈ કોરીમાંથી કપચી નાખીએ તો પુરાવા હોવા જોઈએ ને. બારોબાર ચૂકવણા કરવામાં આવ્યા, એમની સામેનું આવેદનપત્ર હતું. ક્યાંક ને ક્યાંક આદિવાસીના સર્વાંગી વિકાસ માટે, આર્થિક ઉત્થાન માટે અને અહીંના લોકો બાળકોના કુપોષણ દૂર કરવા માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટે જે પૈસા આવે છે એમને આ બાબુશાહી નોકરશાહી ચલાવનારા લોકો બહારથી એજન્સીઓ લાવીને જે સગે વગે કરે છે એમની સામેનો અમારો વિરોધ છે. આવનાર દિવસમાં ભાજપના મનસુખભાઈ વસાવાને પણ અમે વિનંતી કરીએ છીએ કે એ પણ આમાં સહયોગ આપે. આવનાર દિવસોમાં સરકારનો સમય લઈશું, મુખ્ય સચિવનો સમય લઈશું અને વિજિલન્સ તપાસ થાય એવી અમારી માગણી છે. જો આમ કરવામાં નહીં આવશે, 7 દિવસ પછી અમે કલેક્ટર કચેરી અને નર્મદા કમલમનો ઘેરાવો કરવાના છે અને હજારોની સંખ્યામાં અમે ઉતરવાના છે, એ આપના માધ્યમથી હું કહેવા માંગુ છું.
અને સર, મેં એવું બીજું સાંભળ્યું છે કે છોટાઉદેપુરમાં જે રીતના નકલી કચેરી હતી એ Dediyapada માં પણ લાગે છે તમને એવું નકલી કચેરી?
છોટાઉદેપુર, દાહોદમાં નકલી કચેરી પકડાઈ. આજે તમે જોયું હશે અરવલ્લી જિલ્લાના મોડાસામાં નકલી કચેરી પકડાઈ. જે મેં ફરિયાદ આપી છે એમાં જો તપાસ કરવામાં આવશે તો નર્મદા જિલ્લામાં પણ એ નકલી કચેરી બહાર આવવાની છે અને એમાં ઘણા અધિકારીઓ સંડોવાયેલા છે, એટલે એના પર પડદો પાડવામાં આવે છે. પણ અમે જો તપાસ નહીં થશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું. સરકારને અમે કેટલી વાર કીધું છે છતાં કાર્યવાહી નહીં થશે તો અમે આંદોલન. વન વિભાગે અહીંયા એક કાર્યક્રમ કર્યો છે, 6 કરોડ ને 36 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, તો અમે આટલી મોટી ચૂંટણી લડી એમાં નથી ખર્ચો થયો, તો આ એક કાર્યક્રમમાં આટલા બધા પૈસા ઉતારી લેવાનાથી થોડું ચાલે. ટ્રાઇબલ લોકોનું બજેટ છે, અમે ટ્રાઇબલના લીડર છે, અમારા લોકોનું બજેટ જો આવી રીતના સગે વગે કરશે તો અમે ક્યારે પાછી પાની નથી કરવાના. પોલીસને આગળ કરશે કે આર્મીને, અમે લડી લેવાના મૂડમાં છે, પણ ન્યાય અમને જોઈએ. આ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ.